કચ્છ જિલ્લામાં મોટરસાયકલ તથા બેટરી ચોરીને અંજામ આપતી ગેંગ ઝડપાઈ. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ થયેલ ઘરફોડ, વાહન ચોરીના વણશોધાયેલ ગુનાઓ શોધવા અને આવી પ્રવૃત્તિ આચરતા સામે કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એલસીબી કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HR Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવ નાઓના માર્ગદર્શન હેઠળ એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી, અનિરુદ્ધસિંહ રાઠોડ, કૃષ્ણદેવસિંહ ગોહિલ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડા, મૂળરાજભાઈ ગઢવી, લીલાભાઈ દેસાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રાજેશભાઈ ગઢવી તથા ભરતભાઈ ગઢવી નાઓ માંડવી તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ દેસાઈ નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે ગોવિંદ પરબતભાઈ સંઘાર તેમજ મિતેશ વસંતલાલ ચાવડા, રહેવાસી બની નાના આસંબિયા, તાલુકો માંડવીવાળો પોતાના કબજામાં અલગ અલગ જગ્યાએથી ચોરી કરેલ મોટરસાયકલ વિનેશ ફાર્મથી સામે આવેલ બાવળોની ઝાડીમાં રાખેલ એક ડેલામાં સંતાડી રાખી છે અને હાલે તેઓ મોટરસાયકલો તે વેચવાની ફિરાકમાં છે. જેથી મળેલ હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા બે ઈસમો હાજર મળી આવ્યા હતા. તેના કબજામાંથી મોટરસાયકલ નંગ 3 તથા મોપેડ 1 મળી આવ્યા હતા, જેના કોઈ આધાર પુરાવા કે રજિસ્ટર કાગળો નહીં હોવાનું જણાવ્યું હતું. જેથી મજકૂર ઇસમોની પૂછપરછ કરતા જણાવેલ કે આ મોટરસાયકલો તથા મોપેડ તેઓ અલગ અલગ જગ્યાએથી ચોરી કરેલ છે, જેની કબૂલાત આપી હતી. આથી આશરે 8એક મહિના પહેલા નાના આસંબિયા ગામેથી એક હીરો કંપનીની કાળા કલરની સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ ચોરી કરેલ, જે બાબતે કોડાઈ પોલીસ સ્ટેશન ખાતે ખરાઈ કરાતા ગુનો દાખલ થયેલો હતો. તથા આજથી આશરે 7.5એક મહિના પહેલા ભુજ મધ્યેથી બજારમાંથી એક સફેદ કલરની હોન્ડા કંપનીની એક્ટિવા મોપેડ ચોરી કરી હતી, જે બાબતે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ખરાઈ કરતા આ ગુનો દાખલ થયો હતો. તથા આજથી આશરે એક મહિના પહેલા નખત્રાણા તાલુકાના સાયરા ગામ મધ્યે યોજાતા યક્ષના મેળામાંથી એક લાલ તથા બ્લુ કલરની હીરો કંપનીની સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલની ચોરી કરી હતી. તથા આજથી આશરે ત્રણેક મહિના પહેલા મોટરસાયકલ દહીસરા ગામે ચોરી કરી હતી અને ડેલામાં ઝડતી તપાસ કરતા ડેલામાંથી 3 બેટરી મળી આવી હતી, જે બેટરી બાબતે મજકૂર ઇસમોને પૂછપરછ કરતા જણાવેલ કે નારણપર કેરા રોડ પરથી ટ્રક અને છોટા હાથીમાંથી કાઢેલ હોવાની હકીકત જણાવી હતી. તેમજ મજકૂર ઇસમોને આ સિવાય અન્ય કોઈ ચોરી કરેલ છે કે કેમ તે બાબતે પૂછપરછ કરતા જણાવેલ કે આજથી આશરે 2.5 મહિના પહેલા ભુજ મધ્યે ઉમાનગર પાસેથી એક સુઝુકી કંપનીની એક્સપ્રેસ મોપેડ ચોરી કરી હતી, જે મોપેડ નિકેશ મહેશભાઈ કોલી, રહેવાસી ભારાપર, તાલુકો માંડવીવાળાને આપવામાં આવી છે. તેમજ આજથી આશરે 2 મહિના પહેલા માંડવી ટોપણસર તળાવના ઓગન પાસેથી હીરો કંપનીની સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ ચોરી કરી હતી, જે મોટરસાયકલ ગોધરા ગામે રહેતા સંજય બખુભાઈ કોલીને આપી હતી. તેમજ આજથી આશરે દોઢેક મહિના પહેલા મોટાપીર ચોકડી ભુજ પાસેથી કાળા કલરની હીરો કંપનીની સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ ચોરી કરી હતી, જે મોટરસાયકલ ગોધરા ગામે રહેતા નિતેશ રમજુભાઈ કોલીને આપી હતી. જે બાબતે જણાવેલ ઇસમોની તપાસ કરતા તેઓના પાસેથી મિલકત કબજે કરવામાં આવી હતી અને મજકૂર હાજર મળી આવેલ પાંચેય ઇસમોને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની 2023ની કલમ મુજબ અટક કરી આગળની કાર્યવાહી માટે કોડાઈ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપીઓ છે ગોવિંદ પરબતભાઈ સંઘાર, મિતેશ વસંતલાલ ચાવડા, નિકેશ મહેશભાઈ કોલી, સંજય બકુભાઈ કોલી અને નિતેશ રમજુભાઈ કોલી. આ પાંચેય આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.